નેચરલ ફિલ્મ હોરર સસ્પેન્સ થ્રીલ થકી દર્શકોને જરૂરથી જકડી રાખશે આ ફિલ્મનું ભવ્ય રીતે ટ્રેલર લોન્ચ કરાયું આ પ્રસંગે કે એસ એન્ટરટેનમેન્ટ તરફથી નિર્માતા કૃણાલ સોની અને કલ્પેશ શોને અનંતા બિઝનેસ કોર્પ તરફથી નિર્લય ચોટાઈ પટેલ પ્રોસેસિંગ તરફથી ધ્રુવ પટેલ અને દિગ્દર્શક કૃષ્ણદેવ યાજ્ઞિક અને અભિનેત્રી જાનકી બોડીવાલા અને મોનલ ગજર તથા અભિનેતા હિતેન કુમાર અને હિતુ કનોડિયા ઉપસ્થિત રહ્યા હતા વર્શ લેવલ 2 હિન્દીમાં પણ રિલીઝ થશે જ્યારે 27 ઓગસ્ટે ફિલ્મ રિલીઝ થઈ આવો જાણીએ શું કહીઓ બની અજય દેવગણ સાહેબે એ ફિલ્મમાં किरदार નિભાવ્યું ખૂબ મોટા પાયે અને આપણી ગુજરાતની જે આપણે ગૌરવ અપાવે એવી જાનકી બોડીવાલા વર્ષમાતી ડાયરેક્ટ શેતાન માં પણ હતી બોલીવુડ નું એનું ડેબ્યુ થયું અને પણ અદ્ભુત રીતે આઈફા એવોર્ડ્સ પણ જીતીને આવ્યા એ પણ શાહરૂખ ખાને એમને એવોર્ડ આપ્યા એટલે આ હતો પ્રતિસાદ વશનો આ હતો પ્રભાવ વશનો હવે વશ લેવલ ટુ જ્યારે બનાવતા હોઈએ ઇટ્સ અ બિગ હ્યુજ ચેલેન્જ ફોર ધ મેકર્સ ફોર ધ એક્ટર્સ બધા જ માટે અદભુત રીતે કામ કરવું એ અનિવાર્ય હતું કારણ કે વશે એટલું મોટું લેવલ વધારી દીધું હતું કે લોકોના ઓડિયન્સના મસ્તિષ્કમાં કે પછી અમારે કંઈક એવું કરીને આપવાનું હતું અને અમે વર્ષ લેવલ ટુની ની અંદર પૂરી મહેનત કરીને એવી કરવાની કોશિશ કરી છે કે મને નથી લાગતું કે કોઈ પણ ઓડિયન્સ જરા પણ હતાશ થશે પાવરફુલ પિક્ચર અને સૌથી અદભુત વાત એ છે કે ગુજરાતીની સાથે સાથે ગ્લોબલી હિન્દીમાં પણ આ વર્ષ લેવલ ટુ રિલીઝ થઈ રહી છે અને ખાસ કરીને બે જણને જોવા માટે લોકો બહુ ઉત્સુકતા રહેશે કે એક તો આ uncle કયો છે who is this uncle કે એક સાથે દોઢસો બસો છોકરીઓને એક જાનકી બોડી હતી વર્ષ part one કે જે આટલો બધો આતંક ફેલાવે છે તો આટલી દોઢસો બસો છોકરીઓ થાય તો શું થાય એક એ વાત અને બીજું of course our, uh, જેને ગર્વ આપ્યો છે આપણને જાનકીનું જે કેરેક્ટર છે એન્ડ ધ વે શી હેઝ વર્ક સો આ બે વસ્તુ આર ધ યુએસપી ઓફ ધ ફિલ્મ અને વી આર વેરી ઇગર અને વેરી એક્સાઇટેડ કે સત્યાવીસ ઓગસ્ટે તમે લોકો ટ્રેલર ને ટીઝર તો જોઈ લીધા પિક્ચર જુઓ મજા આવશે એ જોવા માટે સત્યાવીસ ની આપણે થિયેટર પર પહોંચવું પડે કારણ કે પ્રતાપને તમે લોકો જોયો છે વર્ષ નહીં ઇમ્પેક્ટ તમારી પર જે રીતે એ ફિલ્મ ની રિલીઝ વખતે થઈ હતી આ વખતે એટલા પ્રોમિસ ની સાથે આખી ટીમ લઈને આવી રહ્યા છે એક નવા અંકલ ને બહુ કમાલ અનુભવ રહેશે અમારો તો અદભુત અમે જીવી લીધો છે સત્યાવીસ મે તમારા આંગણામાં અમે લોકો તમારા ખોડામાં મૂકી છે એક્ટર તરીકે સૌથી મોટી ચેલેન્જ મારી જિંદગીની આ ફિલ્મ હતી કારણ કે મેં તમને કહ્યું એ રીતે વિશ્વમાં કદાચ પહેલી સિક્વલ આ છે કે જેમાં પાર્ટ વન અને પાર્ટ ટુ માં એક એક્ટરને મોકો મળ્યો પણ પાછા જુદા જુદા રોલ્સમાં એવી કદાચ કોઈ પણ ભાષામાં બનેલી આ પહેલી ફિલ્મ છે અને એ મારા માટે સૌથી મોટી ચેલેન્જ હતી કારણ કે બે વર્ષ પહેલા વર્ષમાં પ્રતાપ બનીને લોકોની સમક્ષ આવ્યો હતો અને પછી એ જ ગ્રે કે બ્લેક શેડમાં મારે એક બીજું કિરદાર તમારી સામે લાવવું પડે એમાં એક દોરો ક્યાંક કાચો ન પડે જોવાની મારી સૌથી મોટી જવાબદારી મારા માથે હતી અને સંતોષ છે કે એ અમે લોકો પામી શક્યા છે જે ટાર્ગેટ અમે લોકો એચીવ કર્યું સંજીવ રાજપૂત નો રિપોર્ટ એસ નાઇન ન્યૂઝ અમદાવાદ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે